નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્ષત્રિય સમાજ દ્વારા માંજલપુર ગામ ખાતે ચૂંટણી બહિષ્કારના હોર્ડિંગ લગાવતા આજે ચૂંટણી અધિકારી અને દબાણ શાખાની ટીમ સાથે રાખીને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા માંજલપુર ગામ ખાતે ચૂંટણી બહિષ્કારના હોર્ડિંગ્સ લગાવાતા આજે ચૂંટણી અધિકારી અને દબાણ શાખાની ટીમ સાથે રાખીને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા. આજરોજ માંજલપુર ખાતે માંજલપુર ગામ અને દરબાર ચોકડી પાસે ક્ષત્રિય સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કારના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા, જ્યાં આજે ચૂંટણી અધિકારી અને દબાણ શાખાની ટીમ સાથે રાખીને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા. જ્યારે હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજ અને દબાણ શાખાની ટીમ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. જ્યારે ક્ષત્રિય સમાજની માંગણી હતી કે આ બોર્ડ ઉતારવા નહીં પરંતુ પરત આપી દેવા, જેને લઈને આજે સમગ્ર મામલો માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે ચૂંટણી અધિકારીએ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને ક્ષત્રિય સમાજે પણ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને વધુ વિગતમાં દબાણ અધિકારી અને ક્ષત્રિય સમાજના આગેવાન રવિરાજ બાપુએ વધુ વિગતમાં જણાવ્યું હતું.
ઉત્તર ઝોનના, દક્ષિણ ઝોનના નોડલ ઓફિસર શ્રી નીતિન સોલંકી સાહેબના આદેશ મુજબ એફએસટીના શ્રી અભિષેક ત્રિવેદી એમને સાથે રાખીને માંજલપુર ગ્રામ અને દરબાર ચોકડી પાસેથી રાજકીય બોર્ડ ઉતારવામાં આવેલ છે બે, જેના લીધે પબ્લિક સાથે ઘર્ષણ થયેલ છે. એટલે જે એફએસટીના છે અભિષેકભાઈ, એ માંજલપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા આવ્યા છે.
સામે એ લોકો ફરિયાદ કરી.
સામેનું ખ્યાલ નહીં, હમણાં એફએસટી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે.
એટલે તમને જાણ કરવામાં આવે છે ચૂંટણી અધિકારી?
હાજી, અમારે શ્રી નીતિન સોલંકી સાહેબે જાણ કરી હતી, સૂચન આપ્યું હતું.
કેટલા બેનર ઉતારવામાં આવ્યા?
બે બે બેનર ઉતારવામાં આવ્યા છે, એક માંજલપુર ગામ પાસેથી અને બીજું દરબાર ચોકડી પાસેથી.
ક્યાંથી ઉતારવામાં આવ્યા?
સૌને પહેલાં જય માતાજી. આજ રોજ મને ફોન આવ્યો કે માંજલપુર ભાગોળમાંથી અને દરબાર ચોકડીમાંથી બેનર કાઢવામાં આવે છે. જ્યારે મેં સ્થાન પર ફટાફટ એક જ મિનિટમાં માંજલપુરમાંથી તો કાઢી નાખ કાઢી લીધું અને તૈયારી લોકો દરબાર ચોકડીનું બી તૈયારીમાં કાઢ્યું. તો મેં પહોંચ્યો તો ગાડી ગાડીની અંદર બેનર મૂકી દીધું હતું. મેં કીધું, ભાઈ, બેનર કેમ કાઢ્યું? તો કે અત્યારે ચૂંટણી પંચનું કાયદો એવો છે કે કોઈ રાજકીય બેનર ના લાગી શકે. તો મેં ચોખ્ખું કીધું કે આમાં રાજકીય નથી, અમે ક્ષત્રિય સમાજ, આમાં સમસ્ત ક્ષત્રિય સમાજ લખ્યું છે, અમે કોઈ પાર્ટી નથી કે કોઈ રાજકીય નથી. અને બેન આચાર સંહિતા છે તો રાજકીય તમે બેનર લગા કઢાવો. કેટલાય બેનરો રાજકીય લાગ્યા છે પણ છતાંય એ બેનર નથી દેખાતા. આ લોકો કહે છે કે બેની કમ્પ્લેન છે, તો આ જ બેનર કેમ દેખાયા? તો જ્યારે રોકવામાં આવ્યા તો અમને કહે છે પોલીસ કમ્પ્લેન કરીશું, આ કરીશું. મેં કીધું, જો પોતાના ધર્મ માટે જો કદાચ ફાંસી પર બી ચડવાનું થાય ને તો ચડવા માટે તૈયાર છે, પણ ખોટું સહન નહીં કરીએ. અને જે આ સરકારની તાનાશાહી છે, જે અત્યારે લોકશાહીમાં જે પોતાની દાદાગીરી બતાવી રહ્યા છે, ત્રણથી ચાર વાર મને જેલ ત્રણ વાર મને જેલમાં અંદર નખાયો છે.
બે ટોર્ચર કરાયો છે, તો બી છતાંય અત્યારે એટલા માટે આ ટોર્ચર કરાયો કે આ કદાચ બી જશે. પણ એ લોકોને કહેવા માંગીશ કે આ રાજપૂતના દીકરા છે, અમને ડર બર અમારા અંદર ના આવે. અમારો એક નાનો છોકરો હોય ને એ બી છત્રીસની છાતી લઈને ઊભો હોય, એટલે ડર અત્યાર માંજલપુર એટલા માટે કે અમારી એક જ માંગ છે, ભાઈ બેનર અમારું છે, પાછું લગાવી દો, બરાબર છે, બીજી કોઈ જ માંગ નથી.
આજે કઈ જગ્યા શેના માટે આવ્યા છે?
અમે કોઈ રાજકીય નથી, અમારું ખાલી એક જ છે કે અમારો રૂપાલાનો વિરોધ છે, તો કે છે નહીં બેનર કાઢવું જ પડશે.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।